ભરૂચ શહેર અને જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગણેશ મહોત્સવ વચ્ચે ભરૂચ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. કુલ 9 પૈકી 8 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ વાલિયામાં 5 ઇંચ નોંધાયો હતો. ભરૂચ જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 3 મિલીમીટર, આમોદમાં 7 મિલીમીટર, વાગરામાં 9 મિલીમીટર, ભરૂચમાં 1.5 ઇંચ, ઝઘડિયામાં 1.5 ઇંચ, અંકલેશ્વરમાં 1 ઇંચ અને વાલિયામાં 5 ઇંચ તેમજ નેત્રંગમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે Gujarat પર 3 વરસાદી સિસ્ટમની અસર થતાં હવામાન વિભાગે આગામી 48 કલાક માટે દક્ષિણ અને મધ્ય Gujarat ના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.